નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને ગઈકાલે આપણે એક સર્વેનો વિડીયો આપેલો છે, જેની અંદર ધાણા, ધાણી, જીરું, ચણા, લસણ આવા બધા પાકોની વાત કરી છે અને રેકોર્ડ બ્રેક વિડીયો બનેલો છે. જે મિત્રોએ હજુ એ વિડીયો ના જોયો હોય જોઈ લેજો. ગઈકાલે એક જ દિવસમાં ત્રીસ હજારથી પણ વધારે વ્યૂઝ એ વિડીયોમાં આવી ગયા છે અને આપણો એ વિડીયો ઉપર ટાર્ગેટ પણ ત્રીસ હજાર વ્યૂઝ અને બે હજાર લાઇકનો હતો. તો એ બે હજાર લાઇક અને ત્રીસ હજાર વ્યૂઝ આવતીકાલે એટલે કે રવિવારે પૂરા થશે. તો રવિવારે હું તમને એક બીજો વિડીયો આપીશ, જેમાં આપણે કપાસ, એરંડા, જીરું, મગફળી આવા બધા પાકોનો સર્વે કરેલો છે. અત્યારે એના ઉપર કામ ચાલુ છે. આવતીકાલે એ વિડીયો જરૂરથી તમને મળી જશે, એ વિડીયો જોઈ લેજો. અને ગઈકાલે જે વિડીયો આપેલો છે એ પણ જરૂરથી જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને મળી જશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સુડતાલીસ રૂપિયા હતો. ચણા એક હજાર ચાલીસથી અગિયારસો ત્રીસ રૂપિયા, તુવેર અઢારસો પચાસથી બે હજાર પચાસ. તલની વાત કરીએ તો બાવીસોથી બાવીસો સાઠ રૂપિયા. અડદ આજે ચૌદસોથી સોળસો પંચોતેર, સોયાબીન આઠસો એકત્રીસથી આઠસો ઇઠોતેર, ધાણા બારસોથી ત્રેવીસો બે, જાડી મગફળી એક હજારથી બારસો સોળ રૂપિયા. ધાણીની વાત કરીએ તો ચૌદસોથી એકવીસો, જીરું આજે તેતાલીસો રૂપિયાથી એકાવનસો પચાસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો એકથી પાંચસો બાવન, સોયાબીન આઠસો બત્રીસથી આઠસો બત્રીસ. અમરેલીમાં એરંડાની વાત કરીએ તો એક હજાર પંચ્યાસીથી અગિયારસો દસ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો બાવીસ, ધાણી તેરસો એંસીથી ઓગણત્રીસો વીસ રૂપિયા, તલ બે હજાર પંચાણુંથી અઠ્યાવીસો પચાસ, ઝીણી મગફળી અગિયારસો સાઠથી બારસો એકવીસ. જાડી મગફળીની વાત કરીએ તો એક હજાર ત્રાણુંથી બારસો તોતેર, કપાસ એક હજારથી સોળસો પચીસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો પચીસો વીસ રૂપિયાથી ચોપનસો રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી અગિયારસો ઓગણીસ, લસણ છસોથી ચોવીસો પચાસ, રાયડો આઠસોથી નવસો પચાસ રૂપિયા, અજમો છવ્વીસોથી ચાર હજાર, ધાણા તેરસોથી સત્તરસો દસ રૂપિયા, ધાણી આજે ચૌદસોથી ચોવીસો, જાડી મગફળી એક હજારથી બારસો પચીસ, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો પચાસ રૂપિયા, કપાસ બારસો દસથી સોળસો પંચોતેર. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી ત્રેપનસો પાંચ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો ચાલીસથી છસો એકત્રીસ, ડુંગળી એકોતેરથી ચારસો એકત્રીસ, તુવેર આજે એક હજાર એકથી બે હજાર એકતાલીસ, તલ છવ્વીસો પચાસથી અઠ્યાવીસો એકાવન, એરંડો સાતસો છવ્વીસથી અગિયારસો છાસઠ, અડદ બારસો એકાવનથી સત્તરસો એક, ચણા નવસોથી અગિયારસો છત્રીસ રૂપિયા, વાલ ચારસો એકાણુંથી ચૌદસો એકસઠ, મેથી આજે છસો છોતેરથી ચૌદસો અગિયાર. લસણની વાત કરીએ તો નવસો એકાણુંથી ત્રેવીસો એકાણું. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની આજે તો અગિયારસો છવ્વીસથી બે હજાર છોતેર, ધાણા એક હજાર એકથી પંદરસો અગિયાર, ધાણી એક હજાર એકથી ચૌદસો એકસઠ, ચોળી અગિયારસોથી અગિયારસો ચાલીસ રૂપિયા, ઝીણી મગફળી આઠસો અગિયારથી તેરસો અગિયાર, જાડી મગફળીની વાત કરીએ તો સાતસો એકથી તેરસો સોળ રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો છન્નું, નવા ધાણા આજે એક હજાર એકથી બાવીસો એક, નવી ધાણીની વાત કરીએ તો અગિયારસો એકથી ત્રણ હજાર એકાવન. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો પાંત્રીસો એક રૂપિયાથી ત્રેપનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. નવો સર્વેનો વીડિયો હજુ જે ખેડૂત મિત્રોએ ના જોયો હોય અત્યારે અહીંયા દેખાય છે, એના ઉપર ટેપ કરી અને જોઈ લેજો. અને આવતીકાલે એટલે કે રવિવારે મગફળી, જીરું, કપાસ આવા બધા પાકોનો વીડિયો આવશે, એટલે તૈયાર રહેજો. રવિવારે આપણે એ બધા પાકોનો વીડિયો મૂકવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.